ઉમેદવાર મિત્રો, આ મિથેનસેટ ઉપગ્રહ હમણાં હમણાં લોન્ચ થયો છે અમેરિકાથી. આ મુદ્દો કરંટ ઇવેન્ટ્સ, કરંટ અફેર્સ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ પ્રકારની પરીક્ષા આપતા હો, આ વીડિયો આપને અચૂકપણે લાભ આપશે. આપ આ વિડીયોના અંત સુધી બની રહેજો. આપણે આ પ્રમાણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. સમાચારમાં કેમ છે, મિથેનસેટ ઉપગ્રહના અમુક તથ્યો, મિથેનના અમુક તથ્યો અને છેલ્લે એક પ્રશ્ન આપણે જોઈશું અને એ રીતે વીડિયો પૂરો થશે. સમાચારમાં કેમ છે? મિથેનસેટ એક ઉપગ્રહ સોમવારે કેલિફોર્નિયાથી સ્પેસએક્સ ફેલ્કોન નાઇન રોકેટ પર લોન્ચ કરવામાં આવ્યો હતો. મિથેનસેટ વૈશ્વિક સ્તરે મિથેન ઉત્સર્જનને ટ્રેક કરશે અને તેનું માપન કરશે. મિથેનસેટ પાછળની એન્ટિટી એ એન્વાયરમેન્ટલ ડિફેન્સ ફંડ છે, યુએસ સ્થિત બિન નફાકારક પર્યાવરણીય હિમાયત જૂથ છે. ઉપગ્રહ વિકસાવવા માટે ઈડીએફે Harvard University, Smithsonian Astrophysical Observatory અને ન્યૂઝીલેન્ડ સ્પેસ એજન્સી સાથે ભાગીદારી કરી. મિથેનસેટનું લોન્ચિંગ એવા સમયે આવ્યું છે જ્યારે વિશ્વ વધુ કડક મિથેન મેનેજમેન્ટ નીતિઓ લાગુ કરી રહ્યું છે. મિથેનસેટ ઉપગ્રહ અમુક તથ્યો. મિથેનસેટ દિવસમાં પંદર વખત પૃથ્વીની પરિક્રમા કરશે, તેલ અને ગેસ ક્ષેત્રનું નિરીક્ષણ કરશે. તે મોટા પ્રમાણમાં ડેટા બનાવશે જે જણાવશે કે કેટલું મિથેન ક્યાંથી આવી રહ્યું છે, કોણ જવાબદાર છે અને તે ઉત્સર્જન સમય જતાં ઉપર કે નીચે જઈ રહ્યું છે. ઉચ્ચ રિઝોલ્યુશન ઇન્ફ્રારેડ સેન્સર અને સ્પેક્ટ્રોમીટરથી સજ્જ આ ઉપગ્રહ ડેટાના મહત્વના અંતરને ભરશે. તે વાતાવરણમાં મિલિયન દીઠ ત્રણ ભાગ જેટલા નાના મિથેન સાંદ્રતામાં તફાવતને ટ્રેક કરી શકે છે, જે તેને અગાઉના ઉપગ્રહો કરતાં નાના ઉત્સર્જન સ્ત્રોતો મેળવવા માટે સક્ષમ બનાવે છે. મિથેનસેટ પાસે વિશાળ કેમેરા વ્યૂ પણ છે, લગભગ બસો કિલોમીટર બાય બસો કિલોમીટર, જે તેને સુપર એમિટર્સ કહેવાતા મોટા ઉત્સર્જકોને ઓળખવા દે છે. મિથેન વાયુના અમુક તથ્યો. મિથેન એ અદૃશ્ય પરંતુ મજબૂત ગ્રીનહાઉસ ગેસ છે અને કાર્બન ડાયોક્સાઇડ પછી ગ્લોબલ વોર્મિંગમાં બીજો સૌથી મોટો ફાળો આપનાર છે, જે ઔદ્યોગિક ક્રાંતિ પછી ત્રીસ ટકા વૈશ્વિક ગરમી માટે જવાબદાર છે. યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ મુજબ વીસ વર્ષના સમયગાળામાં મિથેન કાર્બન ડાયોક્સાઇડ કરતાં એંસી ગણો એંસી ગણી વધુ ગરમ છે. મિથેનસેટ વૈશ્વિક સ્તરે મિથેન ઉત્સર્જનને ટ્રેક કરશે અને તેનું માપન કરશે. મિથેનસેટ દિવસમાં પંદર વખત પૃથ્વીની પરિક્રમા કરશે, તેલ અને ગેસ ક્ષેત્રનું નિરીક્ષણ કરશે.
એટલે આપણે આજનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન: નીચે આપેલા મિથેનસેટ વૈશ્વિક મિથેનસેટ સંબંધિત નિવેદનો વિશે વિચારો. પહેલું, મિથેનસેટ વૈશ્વિક સ્તરે મિથેન ઉત્સર્જનને ટ્રેક કરશે અને તેનું માપન કરશે. બીજું, મિથેનસેટ દિવસમાં વીસ વખત પૃથ્વીની પરિક્રમા કરશે, તેલ અને ગેસ ક્ષેત્રનું નિરીક્ષણ કરશે. ઉપરોક્ત નિવેદનોમાંથી કયા સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી બંને, ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. આપ સૌને વિનંતી કે આનો સાચો જવાબ કમેન્ટ્સ વિડીયોના કમેન્ટ સેક્શનમાં આપ જણાવો. હું અમુક ટાઈમ પછી આનો સાચો જવાબ આપને જણાવીશ. આપ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા અન્ય વીડિયો હું જ્યારે મારી ચેનલ પર અપલોડ કરું તો એની માહિતી આપ સુધી પહોંચે. આભાર.